નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ફિલ્મ જગતમાં ફરી એકવાર શોકનું મોજું ફરી વળ્યું છે. તમને જણાવી દઈએ કે જાણીતી અલડ ફિલ્મ સ્ટાર સોફિયા લિયોનનું 26 વર્ષની વયે નિધન થઈ ગયું છે. અભિનેત્રીના સાવકા પિતા દ્વારા એક નિવેદન જારી કરીને અભિનેત્રીના નિધનની પુષ્ટિ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સોફિયા થોડાક દિવસો પહેલાં તેના એપાર્ટમેન્ટમાં બેભાન હાલતમાં મળી આવી હતી. હવે જ્યારે તેનું નિધન થઈ ગયું છે ત્યારે સોફિયાના પરિવાર અને મિત્ર વર્તુળમાં ઘેરો આઘાતમાં છે. સોફિયા લિયોનના સાવકા પિતાએ કહ્યું કે તેની અચાનક વિદાયથી તેના પરિવારજનો અને મિત્રોમાં ઘેરો આઘાતને દુઃખમાં ડૂબી ગયો છે. પ્રાપ્ત અહેવાલો અનુસાર સોફિયા 1 માર્ચ તેના એપાર્ટમેન્ટમાં બેભાન હાલતમાં મળી આવી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ દિવસે તેના પરિવાર સોફિયા એપાર્ટમેન્ટમાં બેભાન અવસ્થામાં ઢળેલી જોવા મળી હતી. હવે જ્યારે તેનું નિધન થયું છે ત્યારે સ્થાનિક પોલીસ દ્વારા તેના મૃત્યુનું કારણની તપાસ કરવામાં આવી છે. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.